નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran 10 વિષય ગણિત ના ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીના લેક્ચર નંબર 15માં આજ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા ટોપિક રહેશે મિત્રો ઉદાહરણ નંબર 14 થી 16, સ્વાધ્યાય 5.1 નો પ્રશ્ન પહેલો છે કે જેની અંદર આપણને 4 દાખલાઓ આપેલા છે. એટલે આજે આપણે જે સરવાળા માટેના સૂત્રની વાત કરી હતી, સરવાળા માટેના સૂત્રના આધાર પર આપણે આ બધા એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણો અને સ્વાધ્યાયના પ્રશ્ન પહેલો ગણવાનો છે આજે આપણે. તો શરૂ કરીએ આજે આપણે ઉદાહરણ નંબર 14 થી. તો ઉદાહરણ નંબર 14 ની અંદર આપણને શું કહેવામાં આવ્યું છે? તો કે ઉદાહરણ નંબર 14માં આપણને કીધું કે સરવાળો મેળવવાનો છે, એટલે આપણને બે પ્રશ્નો આપેલા છે. 14મા ઉદાહરણના એ બંને પ્રશ્નોમાં આપણને સરવાળો મેળવવાનો કીધો છે. તો પહેલો પ્રશ્ન છે કે પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ગોતવાનો છે. તો પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓ કઈ હોય, પહેલા તો આપણને એની શ્રેણી બનાવતા આવડવી જોઈએ. તો પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓની આપણે શ્રેણી બનાવીએ તો કે પ્રથમ 1000 ધન પૂર્ણાંક, તો ધન સંખ્યા ક્યાંથી શરૂ થાય છે મિત્રો? 1 થી. તમે જોવો છો પૂર્ણાંક લખ્યું છે એટલે માઇનસ વાળી સંખ્યા નહીં, ધન લેવાની, પોઈન્ટ વાળી ન ચાલે, અંશ છેદ વાળી ન ચાલે, એટલે પ્રાકૃતિક સંખ્યા ટૂંકમાં કહેવાય. તો 1 થી લઈ 1000 સુધીની સંખ્યા લેવાની છે. તો એનાથી બનતી સમાંતર શ્રેણી છે 1 2 3 4 એમ છેલ્લે કોણ આવશે? 1000. કારણ કે પ્રથમ 1000 ધન સંખ્યા કીધી એટલે છેલ્લી સંખ્યા કોણ ગણાય છે? 1000. હવે આ સમાંતર શ્રેણી આપણને મળી. હવે આ શ્રેણીમાંથી આપણે એમનો સરવાળો મેળવવાનો છે. તો શ્રેણીમાંથી એ એટલે આપણને કેટલા મળ્યા? 1. ડી એટલે બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત 2 માઇનસ 1 એટલે 1 થાય, અને એ એન એટલે અંતિમ પદ 1000 છે, અને એન એટલે પદની સંખ્યા, તો પદની સંખ્યા પણ કેટલી છે? 1000 છે. તો હવે આપણે એસએન મેળવવાનું છે. તો એસએન મેળવવા માટેનું આપણે સૂત્ર લઈએ કે જ્યારે અંતિમ પદ આપેલું હોય ત્યારે આપણે બીજા સૂત્રનો ઉપયોગ કરી શકીએ એવી આપણે વાત કરેલી હતી. તો આપણે બીજા સૂત્રનો અહીંયા ઉપયોગ કરવાનો છે, જ્યાં એન એટલે કેટલા છે? 1000. તો એન એટલે 1000 લખ્યા, એ એટલે 1 આપ્યું છે અને એ એન એટલે 1000. અહીંયા ડી ની જરૂર પડતી નથી, એ વાત આપણે કરી ચુક્યા છે. હવે 1000 ભાગ્યા 2 કરશો એટલે તમને ખ્યાલ છે 500 આવે, અને 1000 પ્લસ 1 એટલે 1001. તો એસ 1000 બરાબર અહીંયા 500 500 એટલે કે 50,500 જવાબ આવે. કેટલો આવે છે? 50,500. તો કે પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? તો કે 50,500 થશે. કેટલો થશે? 50,500. તો આમ પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો 50,500 થાય. તો આ તો આપણી સામાન્ય રીત આપણે જે ગણતા આવીએ છે, પણ તમને યાદ હશે કે આપણે ત્રણ અલગ સૂત્ર બનાવીને લખેલા હતા. કયા ત્રણ સૂત્ર? તો કે પ્રથમ ધન પૂર્ણાંક સંખ્યા એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓના સરવાળા માટેનું સૂત્ર હતું. ત્યારબાદ આપણી પાસે અયુગ્મ સંખ્યા અને યુગ્મ સંખ્યા, આવી રીતે ત્રણ ભાગ હતા. તો એમાંનું આપણી પાસે તમે જુઓ તો 1 થી 1000 એટલે પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓ છે, એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ છે. તો એમનું જે ટૂંકું સૂત્ર હતું એમનો આપણે અહીંયા ઉપયોગ કરીશું. એસએન બરાબર એન કૌંસમાં n plus 1 upon 2. એટલે આ પદ્ધતિ છે એ આપણે અથવા સ્વરૂપે અહીંયા ઉપયોગમાં લીધેલી છે. તમે આ પદ્ધતિના બેઝ ઉપર પણ કાર્ય કરી શકો છો અને આ ટૂંકા સૂત્રના આધારે પણ તમે ગણતરી કરી શકો છો. બંને સરવાળા માટેના જ સૂત્ર આપણને આપેલા છે. તો અહીંયા સીધું એન જ જોઈએ આપણને, તો એન એટલે કેટલું છે? 1000. એમાં એ જોઈએ નહીં, ડી ની કોઈ જરૂર નથી, માત્ર એન ની જરૂર પડે. તો એન તો રકમમાં પહેલેથી જ કહી દીધા છે 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓ. તો એન ના સ્થાન પર 1000 લખી દેવાનું, કૌંસમાં 1000 પ્લસ 1 છેદમાં 2. તો તમે જોશો તો આ જ પદ અહીંયા આવે છે. તો અહીંયા કોઈ ફરક નથી, માત્ર સૂત્ર અલગ રીતે લખાયું છે. તો 1000 ભાગ્યા 2 કરશો એટલે 500 અને કૌંસમાં 1001, તો 1001 ગુણ્યા 500 કરશો એટલે 50,500. તો આથી પ્રથમ 1000 ધન પૂર્ણાંકોનો સરવાળો 50,500 થાય. તો બંને દાખલાઓ સેમ પદ્ધતિ જ છે, માત્ર સૂત્ર અલગ અલગ લેવા છે. હવે આપણે બીજા દાખલા તરફ વધીએ, 14મા પ્રશ્નના. પ્રથમ એન ધન પૂર્ણાંક સંખ્યાઓ, જેમ અહીંયા પ્રથમ 1000 ધન પૂર્ણાંક હતી તો એન ધન પૂર્ણાંક છે, તો એની શ્રેણી આપણી પાસે કઈ આવે? તો કે 1 2 3 4 એમ એન સુધી. જેમ અહીંયા 1000 હતું તો 1000 સુધી લીધું, એમ અહીંયા એન સુધી લેવાયો. એ એટલે 1, ડી એટલે 2 માઇનસ 1 બરાબર 1 અને એલ એટલે કે અંતિમ પદ, જે અહીંયા એ એન લખ્યું છે. આપણે સૂત્રમાં જોયું છે કે એ એન અને એલ બંને એક જ કહેવાય, તો એલ બરાબર કેટલા લીધા છે? એન. હવે આપણી પાસે એસ એન નું જે સૂત્ર છે એનો ઉપયોગ કરીએ. એમાં એ ના સ્થાન પર 1 લખાશે, ડી ની કોઈ જરૂર નથી અને એન ના સ્થાન પર એન જ લખાશે, કારણ કે એન જેટલા પદ આપણને આપેલા છે. તો એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં 1 પ્લસ એન, એટલે એસ એન બરાબર એન કૌંસમાં એન પ્લસ 1 અપોન 2. તો એ સરવાળો આપણને મળ્યો છે. હવે અહીંયા એક વસ્તુની તમે નોંધ કરી હશે કે આપણે જે પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો એના માટે જે સૂત્ર વાપર્યું હતું, એટલે કે આપણે જે સૂત્ર 3 જોયા હતા એમાંનું પહેલું સૂત્ર છે પ્રથમ ધન પૂર્ણાંક એટલે કે પ્રથમ પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળા માટેનું જે સૂત્ર હતું એ જ સૂત્ર તમને અહીંયા મળ્યું છે. એટલે આ સૂત્ર કેવી રીતે મળ્યું છે એની સમજ તમને અહીંયા મળી ગઈ છે. હવે આગળ વધીએ આપણે ઉદાહરણ નંબર 15 તરફ. તો 14ના બે પ્રશ્નો અહીંયા પૂર્ણ થાય છે. 15મું ઉદાહરણ જોઈએ કે જેમાં એનમું પદ એટલે કે એ એન બરાબર 3 પ્લસ 2n હોય તો સંખ્યાઓની આ યાદીમાં પ્રથમ 24 પદોનો સરવાળો મેળવવાનો છે. તો અહીંયા એ એન બરાબર 3 પ્લસ 2n સંખ્યાઓની યાદી આપી છે. તો હવે સંખ્યાઓની યાદી તૈયાર કરવાની સંખ્યાઓની યાદી સમાંતર શ્રેણીમાં છે કે નહીં એ ચકાસવાનું, અને જો સમાંતર શ્રેણીમાં હોય તો આપણે 24 પદનો સરવાળો ગણી શકીએ. તો આપણે તો પેલા સંખ્યાઓની યાદી તૈયાર કરવાની છે. આપણને અહીંયા એક સમીકરણ સ્વરૂપે વાત થાય કે સમીકરણ આપેલું છે an બરાબર 3 + 2n. આ આપણને શું આપેલું છે? એક સમીકરણ. હવે આ સમીકરણના બેઝ ઉપર આપણે આગળ કાર્ય કરવાનું છે. તો અહીંયા તમે જોશો તો n ના સ્થાન પર પેલા આપણે an આપણી પાસે છે, એમાં n ના સ્થાન પર પેલા 1 લખીએ. તો n ના સ્થાન પર 1 લખીએ તો a1 is equal to 3 + 2 into 1, એટલે કે 2 એકા 2, 3 ને 2 કેટલા થયા? 5. તો શ્રેણીનું પહેલું પદ 5 મળ્યું. આપણે સંખ્યાઓની યાદી બનાવીએ છીએ પેલા, પછી n બરાબર 2 લઈએ તો n ના સ્થાન પર 2 લખ્યું એટલે બીજું પદ કેટલું મળે છે? 7. તમે જોઈ શકો છો 2 દુ 4, 4 ને 3 કેટલા થશે? 7. હવે n બરાબર 3 લખીએ તો 3 દુ 6, 6 ને 3 9. તો આપણને અહીંયા સંખ્યાઓની યાદી મળે. હવે તમે n બરાબર 4 લખો તો n ના સ્થાન પર 4 મૂકશો એટલે આગળનું પદ મળશે, પછી 5 લખશો તો એની આગળનું પદ મળશે. એમ આપણે સંખ્યાઓની યાદી અહીંયા તૈયાર કરી છે, 5 7 9 બને. હવે આ સંખ્યાઓની યાદી રકમમાં તમે જોશો તો સમાંતર શ્રેણી છે એવું વાત નથી કરી, સંખ્યાઓની યાદી કીધી છે. તો આ સંખ્યાઓની યાદી તૈયાર કરી. હવે આ સંખ્યાઓની યાદી સમાંતર શ્રેણીમાં છે કે નહીં એવું આપણે ચકાસવાનું છે. તો એના માટે તમને નિયમ ખબર જ છે, આપણે શરૂઆતમાં પહેલા ટોપિકની અંદર જ વાત કરી હતી કે તફાવત કેવો થવો જોઈએ? સમાન. તો a2 minus a1 એટલે a2 એટલે 7 માઇનસ 5 એટલે 2, પછી a3 minus a2 તો a3 એટલે 9 માઇનસ 7 એટલે 2. તો તફાવત કેવો મળે છે? સમાન. માટે a2 minus a1 is equal to a3 minus a2 છે, એટલે આપેલ શ્રેણી છે એ સમાંતર શ્રેણી ગણાય છે. તો જો સમાંતર શ્રેણી હોય તો એમના પ્રથમ 24 પદનો આપણે શું ગોતવાનો છે? સરવાળો. તો પ્રથમ 24 પદનો આપણે સરવાળો ગોતવાનો એટલે S24 ગોતવાનું થશે. તો એના માટે એ બરાબર 5, એટલે પ્રથમ પદ 5 છે તમે જુઓ છો. પછી ડી એટલે તફાવત આપણને 2 મળ્યો અને એન બરાબર 24, કારણ કે આપણને 24 પદનો શું માંગ્યો છે? સરવાળો. એટલે S24 બરાબર એનું સૂત્ર લઈએ તો SN ના સૂત્રમાં એન ના સ્થાન પર 24 લખાય, એ ના સ્થાન પર 5 અને ડી ના સ્થાન પર 2. આ બધી કિંમતો મૂકી. તો ભાગ ઉડાડશો તો અહીંયા 24 ભાગ્યા 2 એટલે 12 થશે, 2 પંચા 10, 24 માઇનસ 1 એટલે 23 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 46. અને એ 46માં 10 જયારે પ્લસ કરશો એટલે કેટલા થશે? 56. તો 56 ગુણ્યા 12 કરશો એટલે તમને પ્રથમ 24 પદનો સરવાળો થઈ કેટલો મળશે? 672. તો આ પ્રશ્ન છે એને એકદમ સીધું અને સિમ્પલ રીતે જોઈએ. ફરીથી પાછો આખો પ્રશ્ન કે તમને એન આપેલું હતું, એના પરથી એન ના સ્થાન પર પેલા તમે 1 લખ્યું, પછી તમે 2 મૂક્યા, પછી 3 મૂક્યા, એમ કિંમતો મૂકતા ગયા એટલે તમને એક સંખ્યાઓની યાદી મળી 5 7 9. હવે આ સંખ્યાઓની યાદી તમારે તફાવત જોઈ લેવાનો, જો તફાવત સમાન મળે તો સમાંતર શ્રેણીમાં છે. તો અહીંયા આપણને તફાવત સમાન મળ્યો માટે સમાંતર શ્રેણી છે.
જો સમાંતર શ્રેણી છે તો આપણે એના કેટલા પદનો સરવાળો માંગ્યો? તો પ્રથમ 24 પદનો સરવાળો. તો એ પ્રથમ 24 પદનો સરવાળો એટલે કે એસએન ના સૂત્ર પરથી આપણને કેટલો મળ્યો છે? 672. તો આ આપણા દાખલાનો આન્સર થઈ ગયો 672. હવે આગળ વધીએ 16મા ઉદાહરણ તરફ. તો 16મું ઉદાહરણ કીધું છે ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે 600 ટીવી, એટલે A3 થશે, કારણ કે વર્ષને આપણે પદ તરીકે લઈએ તો પ્રથમ વર્ષ એટલે પહેલું પદ, બીજું વર્ષ એટલે બીજું પદ, ત્રીજું વર્ષ એટલે ત્રીજું પદ. તો ત્રીજા વર્ષ એટલે A3 બરાબર 600 છે અને સાતમા વર્ષે 700 ટીવી એટલે A7 બરાબર 700, એટલે સાતમું પદ થશે. હવે એ ટીવી ઉત્પાદક છે એ એવું માને છે કે દરેક વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા જો એક સમાન વધતી હોય, એટલે એમાં થતો વધારો જો સમાન હોય, એટલે એનો મતલબ કે જે શ્રેણી બને છે એ શ્રેણી કેવી ગણાશે? સમાંતર. કેવી ગણાશે? સમાંતર. કારણ કે તમે વાંચી શકો છો રકમની અંદર કે જે ઉત્પાદન છે એક સમાન છે. કેવું છે? એક સમાન, એટલે કે તફાવત સમાન છે, એટલે શ્રેણી સમાંતર ગણાય છે. તો પ્રથમ વર્ષનું ઉત્પાદન એટલે પ્રથમ પદ ગોતવાનું છે એ, ત્યારબાદ 10મા વર્ષે ઉત્પાદન એટલે A10 ગોતવાનું છે અને પ્રથમ 7 વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા, કુલ એટલે શું થાય? સરવાળો. તો આપણે પ્રથમ 7 વર્ષનો શું ગોતવાનો છે? સરવાળો. તો આપણે બધી વસ્તુ મેળવવા માટે એ અને ડી પેલા હોવા જોઈએ. જ્યાં સુધી એ અને ડી નહીં હોય ત્યાં સુધી આપણને કોઈ પદ મળશે નહીં. તો અહીંયા રકમ પ્રમાણે જોઈએ તો A3 એટલે ત્રીજા વર્ષે 600 ટીવી અને સાતમા વર્ષે 700 ટીવી બનાવે છે. તો આવો પ્રશ્ન તો આપણે એ અને ડી મેળવવા માટેનો આગળના ટોપિકની અંદર જ શીખી ગયા છે કે A3 એટલે એના પરથી એક સમીકરણ બનાવી દઈએ, A plus 2D બરાબર 600 અને સાતમું છે તો A plus 6D બરાબર 700. આ બે આપણને પરિણામ મળ્યા છે. A3 એટલે A plus 2D થાય અને A7 એટલે A plus 6D થાય. હવે બંને પરિણામની ફરજિયાતપણે શું કરવાની? તો તમને યાદ પણ આવતું હશે કે બંને પરિણામની ફરજિયાતપણે આપણે શું કરવી પડે છે? બાદબાકી. તો એમની આપણે બાદબાકી કરી એટલે કે સમીકરણને ઉકેલતા, તો એમની આપણે શું કરી છે? બાદબાકી. હવે માઇનસની નિશાની જ્યારે દૂર થાય તો એ નિયમ પણ તમને ખબર છે કે પછીના પદની નિશાનીઓ બદલાય. બંને પ્લસ છે, બંને કેવા થઈ જશે? માઇનસ. તો આ એ પ્લસ છે અને આ એ માઇનસ, તો એ માઇનસ એ એટલે 0 થઈ ગયો. પછી 2D minus 6D એટલે માઇનસ 4D બરાબર માઇનસ 100, કારણ કે 600 માઇનસ 700 એટલે માઇનસ 100 વધે. બંને બાજુથી માઇનસની નિશાની દૂર થઈ જાય અને 4 થઈ ક્યાં જતા રહેશે? 100 ના છેદમાં. તો 100 ભાગ્યા 4 એટલે ડી બરાબર કેટલા મળ્યા? 25. તો આપણને એક ભાગ મળી ગયો ડી. હવે આપણે શું મેળવવાનો બાકી રહ્યો? એ. હવે આપણને ખ્યાલ છે કે જ્યાં સુધી એ અને ડી ન હોય ત્યાં સુધી કોઈ કાર્ય થતું નથી, તો ડી મળ્યો. હવે આ ડી ની કિંમત આપણે ક્યાં મૂકશું? તો એ પ્લસ 2D બરાબર 600 માં ડી બરાબર 25 મૂકતા, અથવા તો એ પ્લસ 6D બરાબર 700 માં પણ તમે ડી નું મૂલ્ય મૂકી શકો છો. એટલે આ બે માંથી કોઈ એક પરિણામમાં મૂકવાનું હોય છે.
તો અહીંયા આપણે ડી ના સ્થાન પર 25 લખ્યા. 25 દુ 50, 50 બરાબરની બીજી બાજુ જશે તો કેવા થશે? માઇનસ. તો 600 માઇનસ 50 એટલે 550, એટલે આપણને એ ની કિંમત પણ મળી ગઈ. તો આપણી પાસે એ આવી ગયો અને ડી આવી ગયો. તો હવે આપણને જે ત્રણ પ્રશ્નો એમાં કરવામાં આવ્યા તેનો આન્સર આપણે આપી શકીએ કે પ્રથમ વર્ષનું ઉત્પાદન, તો એ તો એ મળી જ ગયો છે કે પ્રથમ વર્ષે 550 ટીવી તૈયાર થાય. હવે બીજા પ્રશ્નમાં કીધું 10મા વર્ષનું ઉત્પાદન, એટલે કે એ 10 મેળવવાનું થશે. શું મેળવવાનું થશે? એ 10, 10મું વર્ષ એટલે એ 10. તો એ 10 એટલે એ પ્લસ 9 ડી, એમાં એ એટલે 550 અને ડી એટલે કેટલા છે? 25. એ એટલે 550 અને ડી એટલે 25. 25 ગુણ્યા 9 કરશો એટલે તમને મળશે 225. 225માં 550 તમે પ્લસ કરશો એટલે 775. તો આમ 10મા વર્ષે કેટલા ટીવી બનાવશે? એ ટીવી ઉત્પાદક છે 775 ટીવી બનાવશે, કારણ કે દર વર્ષે કેટલા ટીવી વધારતો જાય છે? 25 25 ટીવી વધારતો જાય, કારણ કે રકમની અંદર આપણને સ્પષ્ટ કીધું છે કે એક સમાન વધતી હોવી જોઈએ. તો સમાન વધારો છે એટલે એ 10, એટલે 10મા વર્ષે કેટલા ટીવી તૈયાર થશે? 775 ટીવી. તો ત્રીજો પ્રશ્ન તમે જોશો તો પ્રથમ 7 વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા, એટલે પહેલા 7 વર્ષનો આપણે શું કરવાનો સરવાળો, કે ટીવી ઉત્પાદકે જ્યારથી ટીવી બનાવવાનું શરૂ કર્યું છે ત્યારથી પહેલા 7 વર્ષમાં કેટલા ટીવી બનાવ્યા હશે, એટલે કે પ્રથમ 7 વર્ષનું કુલ ઉત્પાદન એટલે S7. S7 પ્રમાણે આપણે કાર્ય કરીએ તો SN નું જે સૂત્ર છે એમાં n ના સ્થાન પર 7 લખવાના, 7 ના છેદમાં 2 કૌંસમાં 2a. તો એ એટલે કેટલા છે? 550, તમે જુઓ છો અહીંયા, પ્લસ n એટલે 7 માઇનસ એ, કારણ કે 7 વર્ષની વાત હતી, અને ડી એટલે તફાવત કેટલો મળ્યો છે? 25. હવે આનું આગળ સાદુરૂપ લઈએ તો આ 7 ના છેદમાં 2 એમનેમ જ રહેશે, 550 ગુણ્યા 2 એટલે 1100, પ્લસ 7 માઇનસ 1 એટલે 6, 6 ગુણ્યા 25 એટલે 150. હવે એ 150 આપણે 1100 માં પ્લસ કરીએ એટલે 1250. હવે 1250 ભાંગ્યા જયારે 2 કરશો એટલે તમને કેટલા મળશે? 625. તો 625 ગુણ્યા 7 તમે કરશો એટલે તમને 4375. તો આમ પ્રથમ 7 વર્ષમાં કુલ કેટલા ટીવી બનાવે છે? 4375 ટીવી તૈયાર કરે છે. તો આમ આપણને ત્રણે ત્રણ પ્રશ્નોના આન્સર મળી ગયા. તો તમે આ પ્રશ્નને જોઈ શકો છો, તમે પરીક્ષા માટે પણ મહત્વનો ગણી શકાય. 3 ગુણમાં આવા પ્રશ્નો આવી શકે કે તમને એવું કહેવામાં આવ્યું હતું કે ત્રીજા વર્ષે 600 ટીવી અને સાતમા વર્ષે 700 ટીવી બનાવે જ છે. તો આપણી પાસે બે પદ હતા, ત્રીજું અને સાતમું. તો એના પરથી આપણે એ અને ડી ની કિંમત મેળવી અને ત્યાર પછી એમના જે ત્રણ પ્રશ્નો હતા એમનું આપણે સોલ્યુશન આપેલું છે. હવે આપણે મિત્રો આગળ જઈએ તો ઉદાહરણ અહીંયા પૂર્ણ થાય છે, 16 ઉદાહરણો જે હતા એ. હવે આપણે સ્વાધ્યાય 5.3 ની શરૂઆત કરીએ તો સ્વાધ્યાય 5.3 નો પ્રશ્ન પહેલો કે નીચે આપેલ સમાંતર શ્રેણી માટે માગ્યા પ્રમાણે સરવાળો મેળવવાનો છે. એટલે આ પ્રશ્નમાં આપણને ફરી પાછા ચાર દાખલાઓ આપેલા છે. ચારે ચારની અંદર આપણે માત્ર એક જ સેમ પદ્ધતિએ કાર્ય કરવાનું છે, બધાનો સરવાળો જ કરતું જવાનું છે. તો આ શ્રેણી આપેલી છે 2, 7, 12 એમ અનંત સુધી. છેલ્લે જોવો તો અલ્પવિરામ નથી, એટલે એનો મતલબ કે આ એન ની કિંમત ગણાય 10 પદ સુધી, એટલે એન પદ સુધી એવું કહી શકાય. એટલે એન બરાબર કેટલા છે? 10 છે. તો આના પરથી તમે જુઓ એ બરાબર 2, ડી બરાબર 7 માઇનસ 2 એટલે 5 થાય અને એન બરાબર 10. હવે એસએન નું સૂત્ર લઈ લેવાનું, એન બાય 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી. બધી જ કિંમતો આપણી પાસે છે. આપણે અગાઉ વાત કરી ચુક્યા કે આપણી પાસે એસએન હોય, એ હોય, એન અને ડી, આ ચાર માંથી ત્રણ કિંમતો આપેલી હોય. તમે જુઓ છો એ, ડી અને એન ત્રણ કિંમતો છે, એસએન ગોતવાનું છે. તો એન બરાબર 10 લખી દઈએ, એ બરાબર 2 લખી દઈએ અને ડી ના સ્થાન પર 5 મૂકી દીધું. તો અહીંયા ભાગ ઉડાડશો તમે તો 2 પંચા 10 થશે, એટલે અહીંયા 5, 2 દુ 4, 10 માઇનસ 1 એટલે 9, 9 પંચા ને 45, 45 પ્લસ 4 કરશો એટલે 49, અને 49 ગુણ્યા 5 એટલે 245. તો આ જે શ્રેણી આપેલી છે એના પ્રથમ 10 પદનો સરવાળો કેટલો થશે? 245 થાય. તો આ જ રીતે મિત્રો આપણે બાકીના ત્રણે ત્રણ પ્રશ્નોને સોલ્વ કરવાના છે. તો જોઈએ ફટાફટ બીજો પ્રશ્ન. શ્રેણી આપેલી છે -37, -33, -29 એમ 12 પદ સુધીનો શું કરવાનો છે? સરવાળો. તો એ બરાબર તો કે -37, ડી તો -33, પછી સૂત્રના માઇનસ અને -37, તો માઇનસ માઇનસ પ્લસ એટલે 37 પ્લસ થઈ ગયા અને 33 કેવા છે? માઇનસ. 37 કેવા થઈ ગયા છે? પ્લસ. તો 37 માઇનસ 33 એટલે 4 આવે અને એન એટલે 12 પદ સુધી કીધું એટલે એન બરાબર 12. હવે એસએન નું સૂત્ર લઈ લેવાનું, એમાં એન ના સ્થાન પર 12 લખાશે, એ ના સ્થાન પર -37 અને ડી ના સ્થાન પર 4. હવે આનું આગળ સાદું રૂપ આપીએ તો અહીંયા ભાગ ઉડાડશો એટલે 2 છંગ 12 થશે, 37 ગુણ્યા 2 એટલે 74, પણ plus or minus minus plus 12 minus 1 એટલે 11 ગુણ્યા 4 એટલે કેટલા થશે? 44. હવે માઇનસ પ્લસ માઇનસ થાય, પણ સરવાળા બાદબાકીમાં નિશાની હંમેશા તો મોટા પદની જ લખાય છે, એટલે 74 માઇનસ 44 કહી શકાય. તો 74 માઇનસ 44 એટલે -30, કારણ કે નિશાની મોટા પદની રહે. તો 30 ગુણ્યા 6 કરશો એટલે 180 અને પ્લસ ઓર માઇનસ માઇનસ 180. તો આમ પ્રથમ 12 પદનો સરવાળો છે એ કેટલો મળશે? -180 થાય. કેટલો થાય છે? -180 થાય છે પ્રથમ 12 પદનો સરવાળો. તો આ આપણી સમાંતર શ્રેણી હતી જેના આપણે 12 પદનો સરવાળો મેળવ્યો. હવે આવી જ રીતે એમનો ત્રીજો પ્રશ્ન. તો ત્રીજા પ્રશ્નની શ્રેણી છે એ પોઈન્ટ વાળી છે, 0.6, 1.7, 2.8 એમ 100 પદ સુધીનો શું કરવાનો છે? સરવાળો. તો એ બરાબર 0.6, ડી બરાબર 1.7 માઇનસ 0.6 એટલે કેટલા થાય? 1.1. પોઈન્ટ વાળી બાદબાકીમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું રહેશે. અને એન બરાબર કેટલા છે? 100. તો હવે આપણે એસએન નું સૂત્ર લઈ લેવાનું, એમાં એન ના સ્થાન પર 100 લખવાનું, એ ના સ્થાન પર 0.6, એન એટલે 100 છે અને ડી એટલે 1.1. બધી જ કિંમતો મૂકી દીધી. આનો ભાગ ઉડાડશો, 100 ભાગ્યા 2 એટલે 50 થાય. 2 ગુણ્યા 0.6 એટલે કે 6 દુ 12 એટલે 1.2. 100 માઇનસ 1 એટલે 99, 99 ગુણ્યા 1.1. જો પોઈન્ટ વાળો ગુણાકાર ન સમજ પડતો હોય તો આપણે એમાં શું કરવાનું? પેલા પોઈન્ટને દૂર કરી દેવાનું, એટલે 11 ના છેદમાં 10 થઈ જાય. તો 99 ગુણ્યા 11 કરવાનું, પછી જે જવાબ આવે એમાંથી એક પોઈન્ટ દૂર કરી દેવાનો. એટલે ટૂંકમાં પોઈન્ટ વાળી બાદબાકી, ભાગાકાર, ગુણાકાર, સરવાળો તમને વ્યવસ્થિત રીતે આવડવા જોઈએ. તો 50 કૌંસમાં 1.2 પ્લસ 99 ગુણ્યા 1.1 કરશો એટલે 108.9. એટલે કે જો તમે પોઈન્ટ દૂર કરી દીધો હશે તો 99 ગુણ્યા 11 એટલે 1089 મળે ને એમાં છેલ્લે એક પોઈન્ટ મૂકવાનો. હવે તમારો ત્યાર પછીનું પદ શું આવશે કે માટે એસ 100 એટલે 100 પદનો સરવાળો 50 કૌંસમાં 108.9 માં 1.2 પ્લસ કરો એટલે 110.1 મળે. કેટલા મળે? 110.1. હવે એને 50 સાથે જયારે ગુણશો એટલે તમારો એસ 100 એટલે 100 પદનો સરવાળો મળશે 5505. કેટલો મળશે? 5505. આમ જે શ્રેણી હતી એમના પ્રથમ 100 પદનો સરવાળો કેટલો મળ્યો? 5505 થાય. તો પોઈન્ટ વાળી શ્રેણી છે તો થોડુંક સરવાળા બાદબાકીમાં કાળજી રાખવી, બાકી પદ્ધતિમાં કોઈ ફેરફાર છે નહીં. હવે ચોથો દાખલો જોઈએ એમનો. શ્રેણી અપૂર્ણાંક આપેલી છે, 1ના છેદમાં 15, 1ના છેદમાં 12, 1ના છેદમાં 10 એમ 11 પદ સુધીનો સરવાળો આપણને ગોતવાનો કીધેલો છે. તો ગણતરીમાં ખાસ ધ્યાન આપજો, અહીંયા અપૂર્ણાંક વાળું છે તો લસા લેવામાં ધ્યાન રાખવું પડે, પોઈન્ટ વાળી હોય તો સરવાળા બાદબાકીમાં ધ્યાન રાખવું પડે. તો અહીં એ બરાબર 1ના છેદમાં 15 છે, ડી એટલે બીજું પદ 101ના છેદમાં 12 છે, માઇનસ પ્રથમ પદ 1ના છેદમાં 15. હવે આનો લસા લેશો તો 60 થશે, કારણ કે 12 પંચા 60 થાય અને 15 ચોક 60 થાય, એટલે લસા 60 થયો. તો 12 ને કેટલા વડે ગુણશો તો 60, 5 વડે, તો અંશમાં પણ 5 ગુણવા પડે એટલે 5 એકા 5. પછી 15 ચોક 60 એટલે 4 વડે ગુણો તો અંશમાં પણ 4 વડે એટલે 4 એકા 4 ને છેદમાં 60. તો લસા લેતા તો તમને આવડતું જ હોય, 10મા ધોરણમાં તમે છો તો 5 માઇનસ 4 એટલે 1ના છેદમાં 60 તફાવત મળ્યો. અને 11 પદ સુધી એટલે એન બરાબર 11. હવે એસએન નું સૂત્ર લઈ લેવાનું, એસએન બરાબર એન બાય 2 કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા ડી. હવે એન એટલે કેટલા? 11 લખાય, એ એટલે 1ના છેદમાં 15 લખાય, એન એટલે 11 અને ડી એટલે 1ના છેદમાં 60. આ બધી જ કિંમતો આપણે મૂકી દીધી છે.
હવે અહીંયા તમે આગળ સાદું રૂપ લઈએ તો 11 ના છેદમાં 2 છે તો એ એમનેમ જ રહેશે. અહીંયા 2 એકા 2 એટલે 2 ના છેદમાં 15 થઈ ગયું. 11 માઇનસ 1 એટલે 10 અને 1 ના છેદમાં 60. હવે અહીંયા આપણે શું કરવાનું છે આ છેલ્લા પદની અંદર? તો આ 0 0 ઉડી જશે, એટલે કે 10 છંગ 60 થાય, એટલે ત્યારે આન્સર શું વધશે જોઈએ આગળ. હવે તો S11 બરાબર 11 ના છેદમાં 2 કૌંસમાં 2 ના છેદમાં 15 પ્લસ 1 ના છેદમાં 6. કારણ કે તમે એવું વિચારો 0 0 ઉડી ગયો તો પણ ચાલે, અથવા તો 10 છંગ ને 60 એટલે છેદમાં કેટલા વધે? 6. હવે આનો આપણે લસા લેવાનો છે, કારણ કે પેલા જ્યાં સુધી આ સરવાળા વાળું પદ છે એને પેલા દૂર કરવું પડે, પછી આની સાથે એનો ગુણાકાર કરી શકાય. તો આપણે એમને દૂર કરવા માટે આનો ફરી પાછો લસા લેવો પડે. તો એમનો લસા તમે વિચારો તો 15 દુ 30 અને 6 પંચા 30, એટલે 30 એમનો લસા થયો. 15 દુ 30 એટલે 2 વડે ગુણો તો 2 દુ 4 થયા અને 6 પંચા 30 એટલે 5 એકા 5 અને છેદમાં તો લસા 30 આવી ગયો. ફરી પાછું સાંભળજો કે 15 અને 6 નો લસા 30 થાય, કારણ કે 15 દુ 30 અને 6 પંચા 30 એટલે 15 ગુણ્યા 2 તો અંશમાં પણ 2 વડે ગુણો એટલે 2 દુ 4. એવી રીતે 6 ગુણ્યા 5 તો અંશમાં પણ 5 વડે ગુણો 5 એકા 5, તો 4 ને 5 કેટલા થઈ ગયા? 9. 9 ના છેદમાં 30, 11 ના છેદમાં 2 તો એમનેમ જ છે. આના ભાગ ઉડે તો 3 તેરી 9 થાય, 10 તેરી 30, 3 તેરી 9 અને 10 તેરી 30 એટલે 3 3 જાય તો 3 ના છેદમાં 10. તો અંશની સાથે અંશ, છેદની સાથે છેદ, 11 તેરી 33 ને 2 ગુણ્યા 10 એટલે 20. તેમ 11 પદનો સરવાળો થઈ કેટલો મળ્યો? 33 ના છેદમાં 20. આમ શ્રેણીના પ્રથમ 11 પદનો સરવાળો આપણને મળ્યો છે 33 ના છેદમાં 20. તો આ એકદમ સીધા અને સિમ્પલ પ્રશ્નો હતા. તો અહીંયા આપણો લેક્ચર આજનો પૂર્ણ થાય છે મિત્રો. Thanks for visit this channel. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, વિડીયો વધુ ને વધુ શેર કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરી દરેક વિડીયોની નોટિફિકેશનો તમે મેળવી શકો છો. જય શ્રી કૃષ્ણ.